અરવલ્લીના ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ. એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીચણસમા પાણી. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનમાં પાણી ઘૂસ્યા. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન. અરવલ્લીના ધનસુરામાં ભારે વરસાદથી જળબંબાકાર. ચાર પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકતા શાળા અને મકાનમાં પાણી ઘૂસ્યા. ધનસુરાના જનતાનગરમાં પચાસ ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા. એકસો પચાસથી વધુ રહેણાંક લોકોને સ્થળાંતર કરવા કરવા કવાયત હાથ ધરાઈ. જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડામાં પાણી ગરકાવ. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે. લોકોને રહેવા તંત્રએ ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં વ્યવસ્થા કરી. શાળા તેમજ મકાનોમાં પાણી ભરાતા માલ સામાનને નુકસાન. ગીર સોમનાથ.
હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે પચાસથી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે. બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે. એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાવેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ.
જેમાં Dhansura Jantanagar, Shaktinagar, Kaslawad, Harinagar society, post office society આવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આગોતરું આયોજન કરવા છતાં પણ એક સાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટર શ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે.
ધનસુરામાં આજે એક કલાકમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકવાના કારણે ધનસુરાના જે નીચાણવાળા વિસ્તારો છે, જનતાનગર, બીજા અન્ય સહિતના જે વિસ્તારો છે, જવાહરનગર સહિતના જે વિસ્તારો છે, તે વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના બનાવો પહોંચ્યા છે. હાલ આપણે પહોંચ્યા છે જનતાનગર ખાતે આવેલી ગુજરાતી શાળામાં, જે શાળા નોન યુઝ થઈ ગયેલી છે, પરંતુ અહીંયા શાળાના જે પુસ્તકો છે, શાળાના રજિસ્ટરો છે, શાળાનો જે માલ સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે હાલ ભારે હાલાકી પડી રહી છે. બાળકો શાળા નોન યુઝ થવાના કારણે જે ચોપાલ અન્ય મકાનોમાં ભણતા હતા તે મકાનોમાં પણ પાણી ઘૂસી જવાના કારણે હાલ કપરી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. શાળાના શિક્ષક આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આજે વરસાદ પડ્યો, શાળાની શું પરિસ્થિતિ છે?
આજે રજા હતી એટલે બાળકોની કોઈ જાનહાનિ થઈ નથી, પણ વરસાદ પડવાથી શાળાની અંદર પાણી અઢીથી ત્રણ ફૂટ જેવું ઘૂસી ગયું છે અને શાળાના માલ સામાનને ભયંકર નુકસાન થવા પામ્યું છે. શાળાનું દફતર પણ મહદઅંશે પલળી ગયેલ છે અને શાળાનું ટોટલ ફર્નિચર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. શાળાનું સેનિટેશન અને પાણીની ટોકી પણ અતિશય વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલ છે. શાળા નોન યુઝ કરેલ હોવાથી બાળકો અભ્યાસ કરતા નથી. આ શાળામાં ગામના બીજા મકાનોની અંદર બેસીને અભ્યાસ કરે છે, પણ આખા ગામના મકાનોમાં અત્યારે પાણીમાં ડૂબેલા જોવા મળે છે. જેથી હવે જો વધુ વરસાદ પડશે તો જાનહાનિ થવાની પણ સંભાવના રહેલી જોવા મળે છે.
બિલકુલ, જે શાળા છે તે શાળાના તમામ સાધનો સહિતનું જે રજિસ્ટર છે, ડેડે સ્ટોક છે, જે બેન્ચીસો છે, જે વસ્તુઓ છે તે તમામ વસ્તુઓ પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે હાલ જે શાળાના શિક્ષક છે તેમણે જણાવ્યું કે ભારે મુશ્કેલી પડી રહી છે. રજાનો દિવસ હોવા છતાં તેમને જાણ જાણ થઈ અને તેઓ તાત્કાલિક શાળાએ પહોંચ્યા હતા અને જે શાળા છે તે શાળામાંથી અન્ય જે ચીજ વસ્તુઓ છે તે વધુ ન બગડે તે માટે તેમણે પ્રયાસ હાથ ધર્યો હતો. Samir Balot, TV thirteen Gujarati, હકથી ગુજરાતી, Arvalli.